કોયલીના ઝવેરીપુરામાં રહેતી એકત્રીસ વર્ષીય મહિલા સોમવારે સવારે મોપેડ લઈ ગોત્રી તરફ જતી હતી. દરમિયાન મોપેડની આગળ ગાય આવી જતા તેઓ રોડ પર પટકાતા તેમને ગંભીર ઈજા થઈ હતી, જેના પગલે તેમને સયાજી હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર માટે આણંદ લઈ જવાઈ હતી, જ્યાં તેમનું મોત થયું હતું. vadodara માં પશુની અડફેટે મહિલાનું મોત થયું છે. સારવાર દરમિયાન આણંદની ખાનગી હોસ્પિટલમાં મોત થયું છે. મૃતક સુરેખાબેન સોલંકી પોતાનું વાહન લઈને કોયલી ઉંડેરા રોડ પરથી પસાર થતા હતા. તે દરમિયાન પશુની અડફેટે આવી જતા માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું કરુણ મોત થયું છે. રખડતા ઢોરો પર અંકુશ રાખવામાં vadodara મહાનગરપાલિકા તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેવું લાગી રહ્યું છે. ઘટના અંગે જવાહરનગર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અને મારા કાકી નોકરી જતા હતા તો એક્ટિવા લઈને ઉંડેરા કોયલી રોડ પર ગાય આવી ગઈ, એમાં પડી ગયા, એમાં માથામાં ઈજા થઈ ગઈ છે એમને.
હમ. અત્યારે શું પરિસ્થિતિ છે એમની?
અત્યારે તો એક્સપાયર થઈ ગયા છે.
હા, આ બાબતે કોઈ કેસ દાખલ કર્યો છે કે એવું કંઈ?
એટલે હા, કેસ કરી દીધો છે અમે.
હા.
પોલીસવાળા થોડી વારમાં આવે છે.